બોટાદ જિલ્લામાં કામ કરતી આશા વર્કર બહેનોએ તેમની ફરજમાં ન આવતી હોય તેવી વધારાની પણ કામગીરી સહિત અન્ય માંગણી સાથે વિરોધ પ્રદર્શન યોજ્યું હતું. આશા વર્કર બહેનોએ કલેક્ટર કચેરી ખાતે વિરોધ દર્શાવીને આવેદનપત્ર પાઠવ્યું હતું. આશા વર્કર બહેનોએ આ સાથે ફિક્સ પગાર અને ફિક્સ સમયની પણ માંગ કરી હતી. ત્યારે અન્ય વધારાનું કામ સોંપવામાં આવતું હોય તેનું વેતન પણ ચૂકવવામાં આવતું ન હોય તે પણ આપવા માંગ કરી હતી. જુલાઈના અંત સુધીમાં બાકી નીકળતી રકમ આપવામાં નહીં આવે તો આગામી દિવસોમાં હડતાળ ઉપર ઉતરવાની ચીમકી ઉચ્ચારી હતી.
મારું નામ ઠાકર પ્રજ્ઞાબેન અમિતકુમાર. એટલે અમારી આશા વર્કરોની એવી માંગણી છે કે અમને ફિક્સ પગાર આપે અને ફિક્સ ટાઈમ કરી દે, કારણ કે અમને ગમે ત્યારે ગમે એ લોકો કોઈ પણ કામગીરી અમને અમારી પાસે જ કરવામાં આવે છે, કે જેમ કે ચૂંટણી કામગીરી, પછી શાળા પ્રવેશોત્સવ, પછી કે પોલિયોની બૂથની કામગીરી, દરેક દરેક વસ્તુમાં અમને જ પહેલાં બોલાવવામાં આવે છે ને એનું વળતર અમને પૂરેપૂરું મળતું નથી. જ્યારે પણ વધારો માગે છે 25% કે 50% લેખે, તો આવી જશે આવી જશે કહે છે, પણ ટાઈમસર કોઈ દિવસ એક પણ જાતનો વધારો આપવામાં આવતો નથી. કે અમારી માગણી એવી છે કે અમને ફિક્સ ટાઈમ આપે અને ફિક્સ પગાર આપે.
અમારી પડતર માંગણી ઘણી પણ બાકી છે. જે પહેલાં 50%નો જૂનો વધારો અમને જાહેર કર્યો હતો, પણ અત્યારે 11-12 માસથી એ પણ ચૂકવવામાં આવ્યો નથી. જે 2500નો વધારો આપ્યો હતો એ પણ કેટલા મહિનાથી ચૂકવાનો નથી અને રેગ્યુલર કોઈ પગાર થતો નથી. અને છેવાડાના વિસ્તાર સુધી જે કામ તે આશાબેનું કરે છે, જે વાડી વિસ્તારનું હોય કે માતા મરણ, બાળ મરણ માટે જે લોકો કામ કરી રહ્યા છે. અત્યારે ચોમાસાની ઋતુ હોવાથી ઝાડા ઉલટી જેવા મચ્છરજન્ય રોગ અથવા પાણીજન્ય રોગ હોય એમાં તો આશાબેનું સર્વે કરે છે, તો એ લોકોને કાંઈ વેતન મળતું નથી ટાઈમસર, અને એ લોકો આના ઉપર રોજ હકવતા હોય એમ, તો એ લોકોને કેટલી તકલીફ પડે. એ નો આ કામ કરીએ કે આનું કાંઈ મળે નહીં, બીજા કામ એ જઈએ કે નહીં, તો એ નાના માણસો જો આ કામ જે અમને પગાર વધારો નહીં મળે આ જુલાઈ મહિનાના અંત સુધીમાં નવો પગાર વધારો, જ્યાં ચૂંટણી હતી તો અમારું કાંઈ થયું નથી. ફિક્સ હા.
આપણને આપી વધારે.